નખત્રાણાના પૂર્વ સરપંચ અને ભાજપના જિલ્લા મોભી ચંદનસિંહ રાઠોડના ભત્રીજા અને જાણીતા ક્રિકેટર આદિત્ય રાજસિંહ રાઠોડના લગ્ન ઝંખનાબા જાડેજા સાથે નખત્રાણા ખાતે યોજાયા હતા. નવયુગલને દાંપત્ય જીવનના પ્રભુતામાં પગલાં પાડવા માટે શુભકામના પાઠવાઈ હતી. આ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પીએમ જાડેજા, અનિરુદ્ધ દવે તેમજ રમેશ મહેશ્વરી, સાણસાના ધારાસભ્ય યશવંતસિંહ સોલંકી, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સંતો દિલીપ દાદા, હંસગીરીજી, ગોકુલદાસ સહિત રાજકીય, સામાજિક, ધાર્મિક ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહી નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. જાણીતા ક્રિકેટર રાજકોટ ખાતે ટ્રોફીમાં રમી રહ્યા છે અને અનેકવાર કચ્છનું નામ ક્રિકેટ ક્ષેત્રે રોશન કર્યું છે. તેમણે પોતાના લગ્નમાં ગોર, ચાંદલો, મામેરું જેવા બિનજરૂરી ખર્ચ કે લેવડ દેવડને તિલાંજલિ આપી નવો જ ચીલો પાથર્યો હતો. આદિત્ય રાજસિંહ અને તેમના પરિવારે કોઈ જાતના આડંબર વગર લગ્ન કરી ગોર પ્રથાને તદ્દન બંધ રાખી હતી. માદક પદાર્થ જેવી વસ્તુઓને દૂર રખાઈ હતી. સ્નેહી પરિવાર સાથે ખૂબ જ સરળતા અને બિનજરૂરી ખર્ચના પૈસા યોગ્ય માર્ગે વપરાય એ સાથે ખૂબ જ મર્યાદિત રીતે લગ્ન લેવાયા હતા. આ દિવસે ગાયોને ચારો સહિત જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવી હતી. તેમના લગ્ન પૂર્ણ કરી બીજા દિવસે તેમની અગત્યની ક્રિકેટ મેચ હોવાથી રાજકોટ નીકળી ગયા હતા અને ક્રિકેટ મેચ સાથે જોડાયા હતા. ન માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ દરેક સમાજ માટે પ્રેરણાદાયક અવસર બની રહ્યો હતો અને ધન હંમેશા સમાજમાંથી આવે છે અને તે સમાજના ઉત્થાન માટે સત્માર્ગે વપરાય તે આવકારદાયક અને અનુસરણીય છે.